જય શ્રી રામ, જય આશાપુરા. આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ટાઇટન્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચેની મેચમાં ગુજરાત ટાઇટન્સનો અઠ્ઠાવનથી વિજય થયો છે. ગુજરાત ટાઇટન્સ તરફથી બેટિંગમાં સાઈ સુદર્શને બ્યાસી રન ત્રેપન બોલમાં કર્યા. જો બેટિંગની વાત કરીએ તો ગુજરાત ટાઇટન્સે પહેલે બેટિંગ કરતા બસો સત્તર રન કર્યા છ વિકેટે. તેને ચેઝ કરતા રાજસ્થાન રોયલ્સ એકસો ઓગણસાઠ રનમાં ઓલ આઉટ થયું. રાજસ્થાન રોયલની બોલિંગમાં જોફ્રા આર્ચર સિવાય બાકી બધાની બોલિંગ બહુ જ ખરાબ ગઈ. જોફ્રા આર્ચરની પહેલી જ ત્રણ ઓવરમાં બહુ જ મિનિમમ રન આવ્યા, જેને જો જોસ બટલર જલ્દી આઉટ થઈ જતો તો મિડલ ઓર્ડર જોફ્રા આર્ચર સામે હતો તો ત્રણ ચાર વિકેટો પડી ગયો હતો. ગુજરાત ટાઇટન્સની બોલિંગ હવે મોહમ્મદ સિરાજ, પ્રસિદ્ધ કૃષ્ણા, અરશદ ખાન, રાશિદ ખાન, સાઈ સુદર્શન, જબરજસ્ત બોલિંગ. મારી જો ટોપ ફોર પ્રિડિક્શનની વાત કરું તો ગુજરાત ટાઇટન્સ મારી ટોપ ફોર પ્રિડિક્શન માટે ફેવરેટ હતી. ગુજરાત ટાઇટન્સ બેટિંગમાં જોસ બટલર, રુથરફોર્ડ, રાશિદ ખાન, રાહુલ તેવતિયા. આજે રાહુલ તેવતિયા બાર બોલમાં ચોવીસ રન કર્યા. અરશદ ખાન, જોસ બટલર હું ગુજરાત ટાઇટન્સ માટે સૌથી મોસ્ટ પ્લસ પોઈન્ટ, ગુજરાત ટાઇટન્સ માટે સૌથી પ્લસ પોઈન્ટ છે જોસ બટલરની બેટિંગ મિડલ ઓવરમાં, જે તમને એક સ્ટેબિલિટી આપે છે. ગુજરાત ગુજરાત ટાઇટન્સ માટે જોસ બટલર એક મેચ વિનિંગ પ્લેયર છે, જે તમને રન ના આપે પણ ગમે તે એકલા હાથે આખી મેચ જીતાડવાની ક્ષમતા રાખે છે. સાઈ સુદર્શન, રુથરફોર્ડ બોલિંગ, ગુજરાત ટાઇટન્સની બોલિંગ પણ જબરજસ્ત થઈ રહી છે. મેં કીધું કે જો ગુજરાત ટાઇટન્સ પોતાની પોતાની બોલિંગમાં અપડેટ કરતું રહેશે અને સુધારો કરતું રહેશે તો ગુજરાત ટાઇટન્સને હરાવવાની કોઈની તાકાત નથી, કારણ કે ગુજરાત ટાઇટન્સમાં કોઈ મોટા પ્લેયર નથી, પણ દરેક પ્લેયર પોતપોતાની રીતે યોગદાન આપે છે. પ્રસિદ્ધ કૃષ્ણાની વાત કરીએ તો મિડલ ઓવરમાં વિકેટ લે છે પ્રસિદ્ધ કૃષ્ણા, જે કોઈ પણ ટીમ માટે મિડલ ઓવરમાં વિકેટ લેવી બહુ જ જરૂરી છે. રાશિદ ખાન પણ ફોર્મમાં આવી રહ્યો છે. સાઈ સુદર્શન તો ટોપ ફોર્મમાં ચાલી રહ્યો છે, કારણ કે સાઈ સુદર્શનને રન મારવા પણ બહુ અઘરા છે અને વિકેટ પણ સાઈ સુદર્શન રહી લે. પ્રસિદ્ધ કૃષ્ણા ચાર ઓવરમાં ચોવીસ રન, બે વિકેટ. પ્રસિદ્ધ કૃષ્ણા ગાયબ થઈ ગયો હતો ઇન્ટરનેશનલ ક્રિકેટ, કોઈ પણ ક્રિકેટ, પણ પ્રસિદ્ધ કૃષ્ણાએ જે રીતે આ આઈપીએલમાં પ્રદર્શન કર્યું છે, પ્રસિદ્ધ કૃષ્ણા જબરજસ્ત, કારણ કે આશિષ નેહરાએ, મોહિત શર્માની વાત કરો, ઈશાંત શર્મા જેવા પ્લેયર જે ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી ક્રિકેટમાંથી ગાયબ થઈ ગયા તેવા પ્લેયરોને લાવીને એસ્ટાબ્લિશ કરે છે. આશિષ નેહરા એક જબરજસ્ત કોચ છે. ગુજરાત ટાઇટન્સ જીતી ગયું છે. ગુજરાત ટાઇટન્સ બીજા નંબર પર આવી ગયું છે. ગુજરાત ટાઇટન્સ પાંચમાંથી ચાર મેચ જીતીને આઠ પોઈન્ટ સાથે બીજા નંબર પર છે અને પોઈન્ટ નેટ રન રેટ વાત કરો પ્લસ વન પોઈન્ટ ફોર છે. ગુજરાત ટાઇટન્સ, ગુજરાત ટાઇટન્સ આવા દે, આવા દે, આવા દે. ગુજરાત ટાઇટન્સ બે હજાર બાવીસનું ચેમ્પિયન બનેલું.
કારણ કે મોહમ્મદ સિરાજ આરસીબીમાં તો બહુ ખરાબ બોલિંગ હતો, પણ અત્યારે ટોપ ફોર્મમાં છે મોહમ્મદ સિરાજ, જે પાવર પ્લેમાં પહેલી બે ત્રણ ઓવરમાં વિકેટો લઈ રહ્યો છે, જે ગુજરાત ટાઇટન્સની બહુ જબરજસ્ત. અત્યારની વાત કરવામાં આવે, ગુજરાત ટાઇટન્સ બીજા નંબર પર આવી ગયું છે. સાઈ સુદર્શન એક એવો રોલ આપવામાં છે જે એક ટકી રહે છે અને જે ગુજરાત ટાઇટન્સ જ્યારે ખરાબ સ્થિતિ હોય ત્યારે ઉપર લઈ જાય. ગુજરાત ટાઇટન્સે રાજસ્થાન રોયલ્સને અઠાવન રનથી અઠ્ઠાવન રનથી હરાવ્યું અને ગુજરાત ટાઇટન્સ બીજા નંબર પર પહોંચી ગયું છે પોઈન્ટ ટેબલ. ગુજરાત ટાઇટન્સની બેટિંગમાં સાઈ સુદર્શન, શુભમન ગિલ, જોસ બટલર, રુથરફોર્ડ બહુ જબરજસ્ત ટીમ બને છે, કોઈ પણ ટીમને હલાવી શકે. રાજસ્થાન રોયલ્સ એક बिखरी हुई टीम है, जिस टीम में वैसे કોઈ પ્લેયરને, કારણ કે રિયાન પરાગને કેપ્ટન બનાવવાથી ડ્રેસિંગ રૂમમાં ખળભળાટ મચી ગયો છે, જેના કારણે રાજસ્થાન રોયલ્સની ટીમમાં પ્રદર્શન સારું રહેતું. જો શું સંજુ સેમસન ફિટ હતો તો સંજુ સેમસન પહેલી મેચમાંથી જ કેપ્ટન રહેવાનો. જો વિકેટ કીપિંગ ના કરી શકતો, ફિલ્ડિંગ તો કરી શકતો હતો. એવું કેવું કે તમે ફિલ્ડિંગ બેટિંગ કરી શકો પણ ફિલ્ડિંગ ના કરી શકો, it's basic things. અને રાજસ્થાન રોયલ્સને મિડલ ઓવરમાં એવા સારા બેટ્સમેન નથી કે જે રાજસ્થાન રોયલ્સને સ્ટેબિલિટી આપે. ફક્ત હેટમાયર સ્પિનરો કોઈ સારા સ્પિનર નથી. રાજસ્થાન રોયલ્સે આર અશ્વિનને જવા દીધો, યુઝવેન્દ્ર ચહલને જવા દીધો. બેટિંગમાં જોસ બટલર, જોસ બટલરને જબર બે હજાર બાવીસમાં ફાઇનલમાં લઈ ગયો, બે હજાર ત્રેવીસમાં પ્લેઓફમાં લઈ ગયો. જોસ બટલર એક જબરજસ્ત બેટ્સમેન છે જે પોતાની એક રીતે પોતાના એકલા હાથે ચેમ્પિયન બનાવી શકે. તો રાજસ્થાન રોયલ્સમાં કારણ કે જો કેપ્ટન બનાવવો હોત તો યશસ્વી જયસ્વાલને બનાવવા જેવો હતો રાજસ્થાન રોયલ્સ, રિયાન પરાગને કેમ બનાવ? તેના કારણે બધા જ મુરઝાય મુરઝાય, કોઈ એકજૂટતા નથી દેખાતી. તેના કારણે હસી કેમ કે એવી ટીમમાં તો કેવું હોય એવું દેખાતું નથી. તેના કારણે રાજસ્થાન રોયલ્સ માટે આ આઈપીએલમાં સારું પ્રદર્શન કરવું બધું, કારણ કે પ્લેયર જ નથી. મારા માટે ટોપ ફોરમાં હવે દિલ્હી કેપિટલ્સ, ગુજરાત ટાઇટન્સ, પંજાબ કિંગ્સ અને ત્રીજી ટીમની વાત કરવામાં આવે તો કેકેઆર હોઈ શકે છે. ચાર ટીમો Gujarat Titans, Delhi Capitals, Punjab Kings અને કેકેઆર આ વખતની ફોર ટોપ ફોર ટીમ હોઈ શકે છે, કારણ કે મારા પ્રેડિક્શનમાં બે ટીમો તો ટોપ ફોરમાં જ બેઠી છે. મુંબઈ ઇન્ડિયન્સ સાતમા આઠમા નંબર પર અને સનરાઈઝ હૈદરાબાદ દસમા નંબર પર.
જો તમને વિડીયો સારો લાગતો હોય તો Sports Gujarati ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરો. જય શ્રી રામ.